રાધનપુર શ્રી 34 નિયડ પરગણા વણકર સમાજ ગામડાની નાત રાધનપુર ખાતે યોજાઈ. સામાજિક બંધારણ પુસ્તિકા નું 2024ના વિમોચન માટે હનુમાનજી મંદિર, મહેસાણા રોડ ખાતે ગુરુમઠી ખાતે રાધનપુર શ્રી 34 નિયડ પરગણા વણકર સમાજ ગામડાની નાતની બેઠક યોજાઈ, જેની અંદર સામાજિક બંધારણ પુસ્તિકા 2024નું વિમોચન કરવામાં આવ્યું. સાથે સાથે સમાજના કુરિવાજો દૂર કરવા, સમાજમાં સમૂહ લગ્ન, શિક્ષણ તેવી અનેક બાબતોની ચર્ચા વિચારણા કરવામાં આવી. મોટી સંખ્યામાં શ્રી 34 નિયડ પરગણા વણકર સમાજના હોદ્દેદારો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ જેમાં પ્રમુખ રાઠોડ રત્નાભાઈ માવજીભાઈ ગોધાણા અને મકવાણા લાલજીભાઈ અમથુભાઈ સરકારપુરા મંત્રી અને મકવાણા કાંતિભાઈ મગાભાઈ મોટી પીપળી અને દ્વારાવાડિયા કાંતિભાઈ કરમણભાઈ રાધનપુર સલાહકાર અને વણકર તળશીભાઈ ખેંગારભાઈ સિનાડ અને સમાજના અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર સામાજિક બંધારણ પુસ્તિકાનો વિમોચન સાથે સાથે સમાજના રિવાજ, શિક્ષણ જેવી અન્ય બાબતોની ચર્ચા વિચારણા કરવામાં આવી. રિપોર્ટર રમીલા પરમાર, પાટણ, રાધનપુર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.